હર હર મહાદેવ, જય ગિરનારી. આપણે યુટ્યુબ ચેનલ વાતો વિરલ વિભૂતિઓની પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કોઈ કવિએ સાચું જ લખ્યું છે કે તમારું જીવન એવું હોવું જોઈએ કે તમારો દરેક શબ્દ પ્રાર્થના બને અને તમારું પ્રત્યેક કર્મ છે એ યજ્ઞ બને. માનવતાના દીપને સતત જલતો રાખવા અને તેમાં કર્તવ્યનું તેલ પૂરનારા લોકો દુનિયામાં બહુ ઓછા હોય છે. એવા લોકોને આપણે હંમેશા ઋણી છીએ, પણ એ દીવડામાં ખુદ પોતાની જાતને જ દિવેટ રૂપે પ્રગટાવી અને પ્રકાશ પાથરનારી વિભૂતિઓ બહુ વિરલ હોય અને માનવતાને એ ચીરઋણી બનાવતા જાય છે. પોતાના દેશ માટે સાદું જીવન, એક ટંકનું ભોજન લેવું અને એ પણ ખીચડી જ, અને એક ટક જ પાણી પીવાનું એમની દિનચર્યા. પણ લોકો એમને મહારાજ કહે. રાજવિનાના મહારાજ વાત જાણીને નવાઈ લાગે, પણ લોકોના હૃદયમાં તો રાજા તરીકેની એમની સત્તા ખરી જો. એવી જ એક વિરલ વિભૂતિ એટલે રવિશંકર મહારાજ. ગુજરાતની ગુનેગાર ગણાતી અને પ્રજાને ત્રાસરૂપ નીવડેલી કોમોમાં મહારાજે જીવનભર કાર્ય કર્યું. ગરીબોના અને શોષિતોના એ હામી બન્યા. મહારાજનું હૃદય આર્દ્ર હતું, એમાં માતાનું અમર્યાદ વાત્સલ્ય ભર્યું હતું અને સામે એટલી જ વ્યવહાર કુશળતા. ટૂંકા ધોતિયા પર કસવાળા કેડિયાવાળી માથે મોટી ટોપી અને ઉઘાડા પગથી મહારાજે છ ફૂટની ઊંચી તામ્રવર્ણી કાયાએ ગુજરાતનો ખૂણે ખૂણો ખૂંદી નાખ્યો. ગુજરાતના લોકજીવન સાથેની તેમની તન્મયતાએ જ એમને સાચા લોકસેવક બનાવ્યા. ગુજરાતના અનેક જિલ્લાના ગામડાએ ખૂંદતા રહ્યા. લમણા શેકી નાખે એવા તાપમાં બપોરે કે રાતની કાતિલ ઠંડીમાં પણ ત્રીસ ચાલીસ માઇલની મજલો એમણે ઉઘાડા પગે કાપી. નાનપણથી જ સહાનુભૂતિનો વારસો મહારાજને એમના માતા પિતા તરફથી મળ્યો. નાનપણમાં એ ખૂબ તોફાની, પણ માતા પિતાની કડક શિસ્તનો પ્રભાવ તેમના પર રહેલો. માતા પિતાને પાસે બેસી તેઓ રામાયણ, ભાગવત વગેરે સંભળાવે અને ઘરના કામમાં મદદ પણ કરે. તેઓ સોળ વર્ષના હતા ત્યારે પ્લેગ ફાટી નીકળેલો. સવારે જોયેલો માણસ સાંજ સ્વરૂપ તો પડી ગયો હોય. કોઈ કોઈની પાસે જવાની કે મરણ પામેલાને બાળવા જવાની પણ હિંમત ન કરે. એ વખતે કુમાર રવિશંકર તરતો તરત પોતાના કેટલાક મિત્રોને લઈ ઉપડે અને મરણ પામેલાને અગ્નિ સંસ્કાર કરી આવે. અને એ પ્લેગના કેરમાં ઓગણીસ વર્ષે પિતાનું અને બાવીસમા વર્ષે તેમના માતૃશ્રીનું અવસાન થયું. ભણતર તેમનું માત્ર છ ચોપડી, પણ પુસ્તક કરતાં અનેક ગણું માનવ સંપર્ક અને કુદરત પાસેથી ભણ્યા.
આ સમય દરમિયાન તેઓ મોહનલાલ કામેશ્વર પંડ્યાના સંપર્કમાં આવ્યા. બંગભંગ અને સ્વદેશી આંદોલને હિન્દના જે જુવાનોમાં સરફરોશીની તમન્ના જગાડેલી એમાંના જ એક આ મોહનલાલ હતા. મહારાજનું હીર તેઓ પારખી ગયેલા એટલે એમની સાથે સાથે રાખે અને ગાંધીજીની ઘણી વાતો મોહનલાલ પંડ્યા મહારાજને કરતા રહે. આથી એક દિવસ તેઓ ગાંધીજીના દર્શને પણ આવ્યા. તેમને ગાંધીજીમાં અનોખું વિભૂતિ તત્વ દેખાયું અને તેમનો પડે બોલ ઝીલી લેવા એ ઉત્સુક બન્યા. સરકારે જપ્ત કરેલા હિન્દ સ્વરાજના પુસ્તકની નકલો રવિશંકર મહારાજે ઘરે ઘરે જઈને વેચી. એકવાર ઓગણીસો એકવીસમાં કોંગ્રેસે લોકમાન્ય તિલકના સ્મરણાર્થે એક કરોડ રૂપિયાનો ફાળો ઉઘરાવવાનું નક્કી કર્યું. એ કાર્ય ગાંધીજીએ પોતાના માથે લીધું અને દેશભરના કાર્યકરોને બોલાવી અને તેમણે દરેકે ઉઘરાવવાની રકમની વહેંચણી કરી દીધી. એમાં મહારાજના હિસ્સે દસ હજાર રૂપિયા આવ્યા. ઘરે પહોંચતા મહારાજને પહેલો જ વિચાર આવ્યો કે બીજાઓ પાસે માગવા જતા પહેલાં મારે મારું જે કંઈ હોય તે દેશને ચરણે ધરવું જોઈએ. મકાન, જમીન સાથે ઘરના તમામ સરસામાનની યાદી તૈયાર કરી તેની કિંમત મૂકી. કુલ કિંમત રૂપિયા સાત હજાર થઈ. આ યાદી પત્ની સમક્ષ ધરી એમણે પોતાનો વિચાર તેમની આગળ દર્શાવ્યો, પરંતુ તેમના પત્ની સંમત ન થતાં તેમણે કોઈ પણ રકઝક ન કરતા એટલું માત્ર કહ્યું કે આજથી આ મિલકત તમારી અને દેશ મારો. આમ કહી અને તેમણે ઘર છોડ્યું. પોતાનું કહી શકાય એવું માત્ર ચાર દિવાલો પરનું ચણતર નહીં, પણ હવે દેશ સમક્ષ તેમનું ઘર બની રહ્યું. લોકસેવાનું વ્રત લઈ એ ગામડે ગામડે ફરવા લાગ્યા. મહારાજને દેહનો મોહ તો વહેલો જ છૂટી ગયેલો, એટલે સરકારની બંદૂકો સામે ખુલ્લી છાતી ધરવામાં એને બીક હતી નહીં. બારડોલી સત્યાગ્રહના સ્વયંસેવક સંઘમાં મોહનલાલ પંડ્યા સાથે બીજું નામ મહારાજનું હતું. અને એકવાર તો બહારવટિયાની એક ટોળીને સાચું બહારવટું શીખવવા એકલ પંડે ઉપડી ગયેલા ને ત્યાં જઈને કહેલું કે આપણા બધા દુઃખોનું મૂળ આ પરદેશી સરકાર છે, એટલે સાચું બહારવટું એની સામે કરવાનું. ગાંધીજીને તેઓ સાબરમતી જેલમાં મળવા ગયા ત્યારે ગાંધીજીએ કહ્યું કે બારવટિયાઓને મેળવી આપવાનું તો રહ્યું, પણ તું હવે આ કોમની સેવા કરીશ તો મને બહુ ગમશે. ગાંધીજીની એ આજ્ઞા માનીને મહારાજે ધરાડા, પાટણવાડિયા અને બારૈયા આ કોમોની સેવા કરવાનો સંકલ્પ કર્યો. ચોરી કરવી એ તે કાંઈ ગુનો છે? આવી બાળક જેવી મનોદશા ધરાવતી એ કોમો વચ્ચે ધામા નાખી અને મહારાજે ખરેખરા માણસાઈના દીપક તો ત્યાં જ પ્રગટાવ્યા.
આમ તો દારૂબંધી, દુકાળ, રાહત અને અતિવૃષ્ટિ જેવી ઘણી આપત્તિઓમાં તેમણે સેવાના કાર્યો કર્યા અને ચોરી જેવા ગુનાઓ કબૂલાવવા માટે પણ તેઓ ગમે ત્યાં પહોંચી જતા. એકવાર એક ગામમાં એક વેપારીના ઘીના બે ડબ્બા ચોરાઈ ગયા. આ વાતની જાણ થતાં રવિશંકર મહારાજ ત્યાં પહોંચી ગયા. તેમણે જે ભાઈએ ચોરી કરી હતી તેમને ચોરી કબૂલવા માટે વિનંતી કરી, પણ તેઓ માન્યા નહીં. એટલે મહારાજ ઉપવાસ પર ઉતર્યા અને અંતે તેમણે પાણી પણ ત્યજી દીધું. એટલે બીજા દિવસે રાતે પેલો ભાઈ ત્યાં આવી અને ચોરી કબૂલ કરી ગયો. દરેક કાર્યમાં ગુનાગાર ગણાયેલ કોમોનું હૃદય પરિવર્તન સાધી અને તેમને સન્માર્ગે વાળવા પાછળ જે શ્રમ લીધો તે અસ્મરણીય છે. ચોરી કરનારાની નાળ પારખી અને તેમની પાસે તેમણે ચોરીની કબૂલાત કરાવી લીધી. એવી જ રીતે દારૂબંધી માટે પણ તેમણે એક એવી જ રીતે એક ભાઈને મળવા બોલાવેલા અને તે રૂમમાં અંદર એક જે થાંભલો હતો એને પકડીને ઊભા રહેલા. એટલે પેલા ભાઈ એમને મળવા માટે બહાર બોલાવે છે તો રવિશંકર દાદા કહે છે કે મને તો આ વળગાડ છોડતો જ નથી. એટલે પેલા ભાઈ હસે છે કે મહારાજનું તો છટકી ગયું લાગે, એવું તે કંઈ હોય, આ થાંભલાને તો તમે જ પકડી રહ્યા છો, એણે થોડા તમને પકડ્યા છે. પણ ત્યારે મહારાજ કહે છે કે વ્યસનનું પણ કંઈક આવું જ છે, તમે જેમને વળગી રહ્યા છો એ તમને નથી વળગતું. એટલે પેલા ભાઈ સમજી જાય છે કે આ દારૂબંધી માટેની એક ટકોર છે અને તે ત્યાં જ હાથમાં પાણીની અંજલી લઈ અને એમની સામે જ પ્રતિજ્ઞા કરે છે કે આજથી હું વ્યસન મૂકું છું. અને એટલે જ કદાચ ગુજરાત રાજ્યની સ્થાપના એમના શુભ હસ્તે કરાવવામાં ગુજરાતે ગૌરવ અનુભવ્યું છે. લોકસેવા કાજે સેંકડો માઇલ પગ તળે કરી નાખનારા એમના પગે ફ્રેક્ચર થવાથી થોડા વર્ષો ચાલી શકતા નહીં, પણ ઘરે બેઠા પણ તેમની સેવા પ્રવૃત્તિઓ ચાલુ જ રહેતી. પોતાના નામે ફંડ ફાળો ન કરવાની તેમણે ના પાડી હતી. સાદાઈને પૂજારીએ પોતાના અંતિમ સંસ્કાર સાદાઈથી કરવા તેમજ પાછળથી કોઈ સ્મારક ન રચવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને બોચાસણમાં જ તેમણે અંતિમ શ્વાસ લીધા. આદર્શપૂર્ણ જીવન જીવવાની જેમને ખેવના હોય તેમને માટે તેમનું જીવન પ્રેરણાના પારસમણી જેવું હતું. તેથી જ કદાચ પન્નાલાલે લખ્યું હશે કે જેણે જીવી જાણ્યું. આ પુસ્તક તેમણે રવિશંકર મહારાજ માટે લખ્યું છે. ગાંધીજીને પણ જેની સાથે ખોડિયું અદલ બદલ કરવાનું મન થયેલું એ ત્યાગ, જીવન શુદ્ધિ, આચાર દક્ષતા અને મૂર્તિમંત આદર્શમાં મહારાજે પોતાના જીવન અને કાર્યથી માણસાઈના દીવા એ અનેકના જીવનદીપની વાટને સંકોરી હતી. આવા જ માણસાઈના દીવા વિશેની આ વાત આપણને સારી લાગી હોય તો આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.